જો એમના બાપની તાકાત હોય તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ ઠાકોર કે કોળી બનાવે તો હું ભાજપમાં આવવા તૈયાર છું. એક માનું ધાવણ ધાયેલા હો તો ગુજરાતમાંથી સરકાર ઉખાડીને ફેંકી દો. તમારી અડત્રીસ ટકા વસ્તી છે અને અડત્રીસ ટકા વસ્તી હોય અને તમને આ લોકો ગુલામ બનાવીને શીલે બોધી રાખે અને તમે બેઠા બેઠા શેગડું હલાવો છો આમ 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 આમ. ઠાકોર મુખ્યમંત્રી કે કોળી સમાજનો મુખ્યમંત્રી તમારા ભાજપ વાળા બનાવતા હોય તો આજની તારીખમાં આખો કોળી સમાજ આવવા તૈયાર છે ભાજપમાં. ત્રીજા નંબરમાં ગુજરાતમાં ઠાકોર અને કોળી વિકાસ નિગમ ચાલે છે, એમાં એમના નિગમમાં બારસો કરોડ રૂપિયા આલે છે અને તમારા નિગમમાં પંદર કરોડ રૂપિયા આલે છે. મારા કોળી સમાજના ને ઠાકોર સમાજના આગેવાનોએ કમલમની ચૂંદડી ઓઢી લીધી છે.
પણ અમારું નથી એ નહીં લઈએ અને જે અમારું છે એ નહીં મૂકીએ, એ પણ યાદ રાખજો. આ કહેવા માટે આ સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિ અને એ જે આ કાર્ય કરી રહી છે આજે, ખૂબ જ ખૂબ ખૂબ ધન્યવાદ એમને. એવા જ આપણી વચ્ચે પાટણથી નવઘણજી ઠાકોર ઉપસ્થિત છે અને એવો પણ આ પરિવારને શબ્દથી શ્રદ્ધાંજલિ અને સહયોગી શબ્દથી અહીં પોતાનું ઉદ્બોધન આપશે નવઘણજી ઠાકોર પાટણથી.
સૌ પ્રથમ મારા વેલનાથ બાપાને, સદારામ બાપાને અને મારા દ્વારકાના નાથને પ્રાર્થના કરું છું કે ઘનશ્યામભાઈ રાજપરાના દિવ્ય આત્માને આત્માને ભગવાન ખૂબ શાંતિ આલે, તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આલે અને અન્યાયની સામે અવાજ ઉઠાવવાનો અધિકાર આપે એવી પ્રાર્થના કરું છું. અહીંયા વધારેલા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા માનનીય શ્રી અમિતભાઈ ચાવડાજી, અમારા બનાસકાંઠાના સાંસદ અને સમગ્ર ગુજરાતના લોકપ્રિય સાંસદ Geniben Thakor, તેમજ પૂંજાભાઈ વંશ, રાજેશભાઈ ગોહેલ, ચંદનજી ઠાકોર, ભરતજી ઠાકોર, તેમજ સ્ટેજ પર બેઠેલા તમામ સભાના વડીલો, આગેવાનો, અહીંયા Vinchhiya અને જસદણની પવિત્ર ભૂમિ ઉપર અને મારા રાજકોટના પાદરની અંદર સમગ્ર ગુજરાતમાંથી વધારેલા મારા ઠાકોર સમાજ અને કોળી સમાજને નવઘણજી ઠાકોરના જાજા રામ રામ.
સમયની મર્યાદા છે, વક્તાઓ ખૂબ છે, પણ વિશેષ વાત નથી કરતો કે અમિતભાઈ, ગેનીબેન, આ ગુજરાતની અંદર આ બેનર ઉપર લખેલું છે કે ઠાકોર અને કોળી સમાજની અડત્રીસ ટકા વસ્તી છે. દેશનું બંધારણ, દેશનો કાયદામાં લખેલું છે એસટી અને એસસી સમાજની બાવીસ ટકા વસ્તી છે. એટલે અડત્રીસ બાવીસ કેટલી થી? સાઠ ટકા છે. સાથે તમે દલિત અને આદિવાસીનો સાથ મેળવો એટલે વીસ ટકા એ થયા. એટલે ભલા મોણો એસી ટકા ગુજરાતમાં તમારી વસ્તી છે અને તમે હાશી ભાજ્યા થઈને ત્રીસ વર્ષથી ફરો. આ ગુજરાતની અંદર મારા ગીરના હાવજો બીમાર પડી જાય, મારા બેટે ઉંદરડે મૂસો મેળવવાની ચાલુ કર્યું છે ઉંદરડાએ. એટલે આ પોજરે ગળાવો ને કે ઘરમાં મેલો ઉંદરડો મારવાની દવાઓ. ઓયને ગુજરાતમાંથી વેશ કરવાનો હવે સમય આવ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજ અને કોળી સમાજની અડત્રીસ ટકા વસ્તી હોય, એસસી એસટી ની બાવીસ ટકા હોય, દલિત આદિવાસી વીસ ટકા હોય, સાઠ ટકા આપણી વસ્તી છે. એટલે અહીં આજે આ જસદણ, Vinchhiya અને રાજકોટની ભૂમિ ઉપરથી તમારી બધાની રજા લઈને હું એક જાહેરાત કરું છું. ગેનીબેન, અમિતભાઈ, આગામી બે હજાર સત્યાવીસ ની અંદર ગુજરાતની ગાદી ઉપર ઠાકોર, કોળી, દલિત, આદિવાસી, માલધારી અમે બેસાડીશું. પણ સાથે સાથે તમારે અમારા હમો લમણો રાખવો પડશે. વર્તમાન સમયની અંદર છેલ્લા વીસ વર્ષથી હું જોઉં છું, ટીવીની અંદર રોજ ઠાકોર સમાજનું આંદોલન હોય, રોજ કોળી સમાજનું આંદોલન હોય, ડેલી આંદોલન કરવું, ડેલી ધરપકડ કરવી, ડેલી જેલમાં જવું, ડેલી તારીખે અડવું, એના કરતા એક માનું ધાવણ ધાયેલા હો તો ગુજરાતમાંથી સરકાર ઉખાડીને ફેંકી દો. તમારી અડત્રીસ ટકા વસ્તી છે અને અડત્રીસ ટકા વસ્તી હોય અને તમને આ લોકો ગુલામ બનાવીને શીલે બોધી રાખે અને તમે બેઠા બેઠા શેગડું હલાવો છો આમ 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 આમ. શરમ આવે છે ગુજરાતમાં, શરમ બને. તમારા કરતા તો ગુજરાતમાં નવ ટકા વસ્તી જેની છે એ લોકોને પ્રણામ અને વંદન કરું છું કે એ લોકો સરકારને દોઢ કલાકમાં ઝુકાઈ શકે છે. કેટલી વસ્તી છે એમની ગુજરાતમાં? નવ ટકા. તમારી કેટલી છે ગુજરાતમાં? અડત્રીસ ટકા. તો અડત્રીસ અડત્રીસ ટકા વાળા હાશી ભાગ્યા છે અને નવ ટકા વાળા મારા બેટા બાદશાહ છે. તમારે બાદશાહ રહેવું છે, હાથી બાદશાહ રહેવું છે, નક્કી કરો.
ઘણા લોકો મને ગુજરાતમાં એવું કહે છે કે ભાઈ આ જાતિવાદી માણસ છે, કુમવાદી માણસ છે. હું જાતિવાદી નથી, હું કુમવાદી નથી. જેની ગોમમાં વસ્તી વધારે હોય એનો સરપંચ હોય છે કે નથી હોતો? મને આ નાનો જવાબ આલો. તો ગુજરાતમાં આપણી અડત્રીસ ટકા વસ્તી છે, બાવીસ ટકા એસસી એસટી આપણામાં રાજી છે, દલિત આદિવાસી આપણામાં રાજી છે. આપણી એસી ટકા જ સંખ્યાવાળા ગુજરાતના મુખ્યમંત્રી ના બેસી શકો? બોલો. એટલે જે લોકો આ વિંછિયાનું સંમેલન બંધ કરાવવા ફરતા હતા એમને હું આ વિંછિયાની ધરતી ઉપરથી ચેલેન્જ મારી નવઘણજી ઠાકોર કહેવા માંગુ છું કે આ સંમેલન નથી ભાજપનો વિરોધ કરવા, નથી આ સંમેલન કોંગ્રેસનો વિરોધ કરવા, આ સંમેલન કોઈ રાજકીય આગેવાનની કારકિર્દી ખતમ કરવા નથી. આ સંમેલન ગુજરાતમાં મારા કોળી અને ઠાકોર સમાજના હક અને અધિકાર માટે. એ લોકોને ખરાબ હવાઓ જે ફેલાવે ફેલાવે, આમ ફેલાવે તેમ ફેલાવે. એટલે આપ સૌને હું વિનંતી કરું છું કે તમારું પ્રગતિ કરવી હોય, તમારો વિકાસ કરવો હોય અને તમારા આવનાર ભાવિ પેઢીને સમાન ભેર જીતાવી હોય તો ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. સત્યાવીસ ટકા ઓબીસી અનામત છે, એની અંદરથી ઠાકોર અને કોળી સમાજને લાભ મળતો નથી. ત્રીજા નંબરમાં ગુજરાતમાં ઠાકોર અને કોળી વિકાસ નિગમ ચાલે છે, એમાં એમના નિગમમાં બારસો કરોડ રૂપિયા આલે છે અને તમારા નિગમમાં પંદર કરોડ રૂપિયા આલે છે. જેની અડત્રીસ ટકા વસ્તી છે એને બારસો દસ પંદર કરોડ, જેની નવ ટકા વસ્તી છે એને બારસો કરોડ. આ ભેદભાવ શેનો? આ ભેદભાવ એટલા માટે છે કે ગુજરાતના શાસકો તમારી સમાજના નથી. એટલે જે લોકો વિંછિયાનું સંમેલન બંધ રાખવા માંગતા હતા એ લોકોના સભામાંથી હું ચેલેન્જ આલું છું કે તમારામાં તાકાત હોય તો ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં બારસો કરોડ રૂપિયા હવારે ખાવો હરો, મર્દના દીકરા તમને ગણું. હોળી ધૂળેટી પછી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની વરણી થવાની છે. જો એમના બાપની તાકાત હોય તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ ઠાકોર કે કોળી બનાવે તો હું ભાજપમાં આવવા તૈયાર છું.
એક વર્ષ પછી ગુજરાતના મુખ્યમંત્રી બદલાવાના છે. એ ઠાકોર સમાજના અને કોળી સમાજના આગેવાનોને ગાંધીનગર સમાચાર મોકલાવો કે ઠાકોર મુખ્યમંત્રી કે કોળી સમાજનો મુખ્યમંત્રી તમારા ભાજપ વાળા બનાવતા હોય તો આજની તારીખમાં આખો કોળી સમાજ આવવા તૈયાર છે ભાજપમાં. અલ્યા તમારું અહીંયા આવતું કોઈ નથી અને ખોટું સમાજને ગુમરાહ કરો. મને એક રસ્તામાં મિત્રનો ફોન આવ્યો હતો કે નવઘણભાઈ ચો જવાના? મેં કીધું વિસિયા સંમેલનમાં. બે મિનિટ ખાલી. કે કોળી સમાજને ઠાકોર સમાજના કેટલા બધા આગેવાનો ભાજપમાં છે, તમારા અહીંથી ક્યાં જવાની જરૂર છે? મેં કીધું મારા ભાઈ, અમારો ઠાકોર સમાજ અને કોળી સમાજ મોભાદાર અને માન ને મર્યાદા વાળો સમાજ છે. અમારી દીકરી પારકા ઘરનું પાનેતર ઓઢે ને એટલે મર્યાદામાં છે, એ જાહેરમાં બોલે ને. મારા કોળી સમાજના ને ઠાકોર સમાજના આગેવાનોએ કમલમની ચૂંદડી ઓઢી લીધી છે, એ તમારા માટે એક શબ્દ ના બોલી શકે, એટલે એમનો ભરોસો કોઈ રાખતા ને. જે આ ટીમ સમાજ માટે લડે છે, કોળી સમાજ માટે લડે છે, ઠાકોર સમાજ માટે લડે છે, એ ટીમને સાથ અને સહકાર આપજો. અહીંયા બહોળી સંખ્યામાં તમે બેઠા છો, આજથી નક્કી કરો, એક જ લક્ષ્ય, એક જ વિઝન. બે હજાર સત્યાવીસ ની અંદર એસ એસ વન ની અંદર ગુજરાતમાં શાસન આપણું કોળી ઠાકોરનું હોવું જોઈએ, હોવું જોઈએ, હોવું જોઈએ. કોઈને વાત ગમે કે ના ગમે, બાકી આ વાત મને ગમે છે ને હું તમને કરું છું. જ્યાં સુધી આપણી સરકાર નહીં આવે ત્યાં સુધી આપણો વિકાસ થવાનો નથી. આયોજક મિત્રોએ મને બે શબ્દો કહેવાની તક આપી, મારું સન્માન કર્યું, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને જય સદારામ.
ધન્યવાદ. નવઘણજી ઠાકોરે આપણા હક હિસ્સાઓ અને